આજરોજ સરખેજ પોલીસ સ્ટેશન ખાતે અગાઉ જે પોલીસ સ્ટેશન ખાતે અગાઉ ફર્સ્ટ પાર્ટ એ અગિયાર ચૌદ ઓબ્લિક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો નવ એક વગેરે કામે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ ઉપર એક હિચકારા હુમલો કરવામાં આવેલ, જેના કામે આ કામના આરોપી આજરોજ આનંદ સનો પંકજભાઈ માણેકભાઈ રબારી, કે જે અભ્યાસ કરે છે અને જે મુખ્ય આરોપી ભાવેશભાઈના સગા થાય છે, તેને આજરોજ અટક કરવામાં આવે છે.
સાહેબ, શું છે ભાવેશનો ને એનો રોલ ને આ લોકો એક મસ્તાની ગેંગ સાથે બી સંડોવાયેલા છે, શું આખું બેકગ્રાઉન્ડ છે?
જે આ સદરુ જે આરોપીને પકડવામાં આવેલ છે તે પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આની અગાઉ પણ બે ગુનામાં તે સામેલ હતા. એક પાટણના પ્રોહિબિશનના ગુનામાં સામેલ છે તથા આની પહેલાં એક સરખેજ ખાતે પોલીસ ગુનો દાખલ થયેલ તેમાં પણ તે સામેલ હતા. અને તે આ કામના મુખ્ય આરોપી ભાવેશભાઈ જે રબારી છે તેમના દૂરના માસીના દીકરા થાય છે અને તેની સાથે કામગીરી કરતા હોય છે. તો તે આ બનાવ વખતે પણ તેઓ ભાવેશભાઈના કહેવાથી આ બનાવ વખતે આવેલ અને આ મનીષભાઈ ઉપર હુમલો કરેલ અને છરી વડે તેમની ઉપર હુમલો કરવામાં આવેલો.
સાહેબ, મૂળ ક્યાંના રહેવાસી છે આ આ ભાઈ? અને
મૂળ પાટણના રહેવાસી છે અને ભાવેશભાઈની બધા પાટણના જ રહેવાસી છે. આ તેમના રિલેટિવ જ થાય છે.
સાહેબ, આ મનીષ રાઠોડ જે જમીન દલાલ અને ભાવેશને એ લોકો વચ્ચે અગાઉ બી આવી રીતના હુમલાના લઈને ફરિયાદ થઈ છે, શું અદાવત ચાલી રહી છે એ લોકો વચ્ચે?
તે ફરિયાદીના કહેવા પ્રમાણે તેમને આ ભાવેશભાઈને એના પૈસા આપેલા હતા અને તે પૈસા બાબતેની તે લોકોની માથાકૂટ ચાલી રહી છે.
ઓકે.
ઓકે.